નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરીશું મિત્રો, આજે પડતર પ્રશ્નો જેવા કે જૂની પેન્શન યોજના લાગુ કરવી, ફિક્સ પગાર પ્રથા બંધ કરવી, સાથે સાતમા પગાર પંચ પ્રમાણે ભથ્થા આપવા વગેરેની જે છે મિત્રો માંગો, એવી માંગો લઈને આજે વિવિધ જિલ્લાઓના શિક્ષકો અને તલાટીઓ સહિત રાજ્યભરના જે કર્મચારીઓ છે, સરકારી કર્મચારીઓ, તે મિત્રો આજે મતદાન કરીને વિરોધ નોંધાવવાના છે. તો મિત્રો, આજના વિડીયોમાં વિગતવાર જાણીશું કે જે શિક્ષકગણ છે તેના દ્વારા મિત્રો કયા જાતના આજે કયા કયા પ્રકારના જે વિરોધ પ્રદર્શન કરવાના છે અને આજે કઈ કઈ કામગીરીથી અળગા રહેશે, તમામ માહિતી આજના વિડીયોમાં મેળવીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો. જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરીને સાથે બેલ આઇકોન દબાવી ઓન નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ સાથે જનરલ નોલેજના લગતા વિડીયો તમને સરળતાથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ અંતર્ગત જૂની પેન્શન યોજના રદ કરવા સહિતના માંગણીઓનો ઉકેલ નહીં આવતા શિક્ષકો અને કર્મચારીઓમાં આક્રોશ છે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ ગુજરાત પ્રેરિત રાષ્ટ્રીય સંયુક્ત મોરચા દ્વારા છેલ્લા ઘણા સમયથી જૂની પેન્શન યોજના એટલે કે ઓપીએસ સહિતની માંગો અંગે રજૂઆત સહિત આંદોલન કરવામાં આવી રહ્યું છે. તેમ છતાં હજી સુધી કોઈ ઉકેલ આવ્યો નથી. જેમાં તાજેતરમાં જ ગાંધીનગર ખાતે યોજાયેલી 23 ફેબ્રુઆરીના રોજ જે મહાપંચાયતમાં મોટી સંખ્યામાં શિક્ષકો સહિત અલગ અલગ વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને અલગ અલગ દિવસે વિવિધ કાર્યક્રમો આપવાનું નક્કી કરવામાં આવ્યું હતું. જેના ભાગરૂપે આજે તારીખ 6 માર્ચના રોજ રાજ્ય સાથે સુરેન્દ્રનગર જિલ્લાના શિક્ષકો સહિતના જે છે તે મહામતદાન દ્વારા ગાંધીનગર સુધી રજૂઆત પહોંચાડશે અને શિક્ષણ સહિતની કામગીરીથી તેઓ અળગા રહેશે. મિત્રો, રાજ્યભરમાં શિક્ષકો સાથે સુરેન્દ્રનગર જિલ્લાના શિક્ષકો સહિત રાષ્ટ્રીય સંયુક્ત મોરચા સાથે જોડાયેલ 75થી વધુ સંગઠનો, પીજીવીસીએલ, એસટી વિભાગના રિટાયર્ડ યુનિયનના કર્મચારીઓ તેમજ 27થી વધુ સંગઠનો દ્વારા છેલ્લા ઘણા સમયથી સરકાર સામે જૂની પેન્શન યોજના લાગુ કરવા તેમજ અન્ય પડતર પ્રશ્નોને લઈ આંદોલન ચલાવી રહેવામાં આવે છે. જે અંગે કોઈ ઉકેલ ન આવતા આજે શૈક્ષણિક મહાસંઘ અંતર્ગત સુરેન્દ્રનગર જિલ્લાના શિક્ષકો ચોક અને પેન ડાઉન એટલે કે ચોક ડાઉન અને પેન ડાઉન કરી અનોખી રીતે વિરોધ કરશે. જેમાં શિક્ષકો સહિતના કોઈપણ જાતની ઓનલાઈન કામગીરી જેમ કે એમડીએમ, શિક્ષકોની હાજરી, વિદ્યાર્થીઓની હાજરી વગેરે નહીં પૂરી કામગીરીથી અળગા રહેશે અને મહામતદાન કરશે. જેમાં જિલ્લાના અલગ અલગ સ્થળો ખાતે મહામતદાનનું આયોજન પણ કરવામાં આવ્યું છે. જેમાં પડતર માંગણીઓ લેખિત સ્વરૂપે મતપત્રમાં લખી નક્કી કરેલ ટીમને પહોંચતી કરશે, જેનો સમય સવારે 9થી 10 અને સાંજના 5થી 6 રાખવામાં આવે છે. જ્યારે શિક્ષકો સહિતના કર્મચારીઓ કામગીરીથી અળગા રહી વિરોધ કરતા શિક્ષણ સહિતના ક્ષેત્રે તેની અસર પડે તેવું દેખાઈ રહ્યું છે. આના માટે મિત્રો ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘ દ્વારા એક મિત્રો જે છે તે નોટિસ બહાર પાડવામાં આવી છે, જેમાં કયા કયા કામો જે છે તે અળગા રહેશે તે બતાવવામાં આવ્યું છે. જેમાં પહેલું છે, શાળાએ જઈ શિક્ષક હાજરી પત્રકમાં સહી કરશે, બાળકોના હાજરી પત્રકમાં બાળકોની હાજરી પૂરીશું, પરંતુ બાળકો કે શિક્ષકોની હાજરી ઓનલાઈન પૂરીશું નહીં. સીઆરસી બીઆરસી મિત્રો લોકેશન ઉપર જઈશું, પરંતુ કામગીરીથી અળગા રહીશું. શાળામાં એસઆઈ આવે તો તેને કોઈ માહિતી આપીશું નહીં. કોઈ પણ તાલુકા કે જિલ્લા કચેરીના અધિકારી સાથે માહિતી આપણે કરીશું નહીં. તમામ પ્રકારની ઓનલાઈન કામગીરીથી દૂર રહીશું. શાળા કક્ષાએ બાળકોને લગતા કોઈ પણ પ્રમાણપત્ર બનાવીશું નહીં. પેન ડાઉન એટલે કોઈ પણ પ્રકારની લેખિત માહિતી આપીશું નહીં. ચોક ડાઉન એટલે કે કોઈ પણ પ્રકારનું શિક્ષણ કાર્યથી તે અળગા રહેશે અને શટડાઉન, લેપટોપ કોમ્પ્યુટર શટડાઉન મોડમાં જ રાખીશું. આમ મિત્રો, આ પ્રકારના કાર્યક્રમો આજે ગુજરાત રાજ્ય શૈક્ષણિક સંઘ સંકલન સમિતિ અને ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા જાહેર કરવામાં આવ્યા છે.
આશા રાખીશું કે આ મતદાનથી અને મિત્રો આ આંદોલનથી ક્યાંક ને ક્યાંક શિક્ષકોની વર્ષો જૂની માંગો ના સરકાર જે છે કાન બંધ છે તે કાને મિત્રો પડે અને ચોક્કસથી આનો કોઈ ઉકેલ લાવવાનો સરકાર પ્રયત્ન કરે તેવી આશા સાથે જય હિન્દ, અસ્તુ.